મોદી સરકારે નોકરિયાતોને મોટી ભેટ આપી છે. મોદી સરકાર કરદાતાઓને ભેટ આપતા 1 લાખ રૂપિયા સુધીના ટેક્સ ડિમાન્ડ માફ કરવામાં આવશે. નાણાપ્રધાન નિર્મલા સીતારામને 2024-25ના વચગાળાના બજેટમાં જાહેરાત દરમિયાન કહ્યું હતું કે નાણાકીય વર્ષ 2009-10 સુધી રૂપિયા 25,000 અને 2010-11 સુધી રૂપિયા 10,000 સુધીની વિવાદિત આવકવેરાની માંગણીઓ પાછી ખેંચી લેવામાં આવશે. દેશના કરોડો કરદાતાઓને ધ્યાનમાં રાખીને મોદી સરકારે તેમને મોટી રાહત આપી છે. આ અંતર્ગત દરેક કરદાતાની રૂપિયા 1 લાખ સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ માફ કરવામાં આવશે. આવકવેરા વિભાગે નાના કરની માંગણીઓ ઉપાડવા માટે કરદાતા દીઠ રૂપિયા 1 લાખની મર્યાદા નક્કી કરી છે. વચગાળાના બજેટ 2024માં પ્રત્યક્ષ કરની માંગણીઓ પાછી ખેંચવાની જાહેરાત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આવકવેરા વિભાગે એક સત્તાવાર આદેશ દ્વારા આકારણી વર્ષ 2015-16 માટે કરની માંગ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉપાડના નિયમોની રૂપરેખા આપી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.